બીજી વાર કીધું, હું તને કહું છું, મહેમાન આવ્યા જલપાન કરાવ. અહંકારી દીકરી બહાર આવી નહીં. જ્યારે ત્રીજી વાર કહેવા ગયા ને એટલે ઓલા મિત્રો એમ કીધું કે ભાઈ આગળ અમે ચા પાણી પી અને હમણે ચા પાણી પીધા છે, આ તો રસ્તામાં તારું ઘર આવતું હતું કે મળતા જાય, એવું કઈ ના હોય ભાઈ. એમ કહી મિત્રો ચા પાણી પીધા વગરના વૈયા ગયા. બહુ સુંદર શબ્દ બોલીને ગયા અને ઘરનું વાતાવરણ જોઈ લ્યું, ગમે એની ઘરે જાય. હે, અને હું તો કહું આવ નહીં આદર નહીં નહીં નેનુમાં નીર, ઈ ઘેરે કદી ન જાય ભલે કંચન વરસે. હગો હોય ને હોનાનો ઢગલો હોય, જ્યાં આવકાર ન હોય ને ત્યાં ક્યારેય ન જવું, નકર અપમાન થાય બાપ. આવ નહીં આદર નહીં નહીં નેનુમાં નીર, ઈ ઘેરે કદી. અમને ઘણા પધરામણી પધરામણી કરે એટલે એને નથી કેતો, પણ એના એક નિયમ હોય છે. હા, કાલે કરી અમારે રાધાબેન ને બધે બે ત્રણ ઘર જોયા, તમારા ગામની બજાર જોઈ કા કાલે. હા, પણ આવ નહીં આદર નહીં નહીં નેનુમાં નીર, ઈ ઘેરે કદી ન જાય ભલે કંચન હોય. એટલે એમના મિત્રો વયા ગયા. પછી એના પતિ હતા શિવરંજની ઉભા થયા અને કીધું રસોડામાં જઈને, બોલે એટલો બધો અહંકાર, મારા મહેમાનોને મેં તને કીધું જળપાન કરાવ, ચા પાણી બનાવ. ત્યારે એ અહંકારી દીકરી, ધનવાન બાપની દીકરી એટલું બોલી. શું બોલી? કે હું અહીંયા મહેમાનોને ચા પાણી પાવા નથી આવી, કોઈને રોટલા ખવડાવવા નથી આવી. આ શબ્દ વાપર્યા. યુવાન ભાઈઓ બહેનો ધ્યાનથી સુને આ દ્રષ્ટાંત. અને બાપ બેઠા હોય તો બાપ, કારણ કે બાપનું પાત્ર જ એ દીકરીએ એને આપ્યું છે. હે, બાપનું પાત્ર. અને ગિરિબાપુ એમ કે ને અમારે કે જે આંગણે દીકરી ન હોય એ બાપ અધૂરો છે, અધૂરો છે, બાપ અધૂરો છે. આ દીકરી છે. એમના પતિએ કીધું મહેમાનોને તે જલપાન ન કરાવ્યું તો એક કામ કર, તારે જો મહેમાનોનું સન્માન ન કરવું હોય, અભ્યાગતને રોટલો ન દેવો, સાધુ બ્રાહ્મણને બટકું રોટલો ન દેવો હોય, તો તું તારા ઘરે વહી જાય. જેને કહેવાય મીઠો ઝઘડો. સમજદાર પતિ હતો કે જાઓ હવે તમે તમારા ઘરે વહી જાઓ. અને અહંકારી ધનવાન બાપની દીકરી અહંકારી એ ક્રોધમાન ક્રોધમાં એના કપડા એવા લીધા અને દેહાંતી ગામડાનું આ દૃષ્ટાંત બાપુ કહેતા કે બે અઢી વાગે બસ આવે અને એ બસમાં એ માણસ બેહાડવા આવ્યો એનો પતિ કેટલો સમજદાર હશે તમે વિચાર કરો. જાઓ, અને વહી ગઈ.
અને સુંદર મજાનું ગામડું, સામે ડેલો, એક ઓસરીએ ચાર મકાન, આ બાજુ રસોડું, રસોડામાં બારી, અને બરોબર બપોરના સમયે હાથમાં ઠેલો લઈ અને દીકરી એના ગામને પાદર ઉતરી અને એના ઘર બાજુ તરફ જઈ રહી હતી. ડેલો ખખડ્યો. બાપ ઓસરીમાં હોતો હતો, એને જોયું મારો ડેલો ખખડ્યો એટલે જોયું તો એમની દીકરી ઠેલો લઈને આવી. બાપ સમજદાર, બોલે મારી દીકરી નહીં હમાસાર, નહીં તાર, નહીં ટપાલ, ને મારી દીકરી આવી. બાપ સમજદાર હતો, એને ખ્યાલ આવી ગયો ખરેખર મારી દીકરી આ ઝઘડો કરીને આવી હોવી જોઈએ, પણ દીકરીને બાપ કહેતો નથી. અરે અરે આજે બાપ એમ કહે કે બેટા સારું થયું આવી, મારો જીવ તારી પાસે હતો, મને એમ થતું આજ જાઓ દીકરી પાસે, કાલ જાઓ. બાપ બધુંય ઘૂંટડા પીનારો હોય ને તો એ બાપ છે, એ ઘેરો વડલો છે. બાપ છે એ ઘેરો વડલો છે, કોઈને ન કહે, પોતે જ જાણતો હોય. અને દીકરી દીકરા માટે માતા પિતાએ બાપે કેટલું કર્યું હોય, બરોબર, એનું જીવન ગોળ ગોળ કરી નાખ્યું હોય, ત્યારે દીકરા સારી પોસ્ટે જાય. આજે એ દીકરા બાપ કે માનસ હાસવી નથી. બાપ કાંઈ બોલ્યો નહીં. ધ્યાનથી સુને મેરે ભાઈ બહેન, સારું છું બેટા, મારું મન થતું તું હું તારે ઘરે આવું, પણ તું આવી સારું છું. કીધું નહીં કાંઈ. એક દિવસ, બે દિવસ ને ત્રણ દિવસે બાપે એમ કીધું કે બેટા મારે ગામતરું આવ્યું છે. હે બાપુજી બોલે મારે બહાર જવાનું બેટા, બપોરે હું આવી જઈશ અથવા સાંજના. અને એ દીકરા તું કેતો જાવ. બા દીકરીની રજા લઈ એ ગામત્રે નીકળે છે, પણ આવ્યો એના જમાઈની ન્યાય. જમાઈ હતા, એને ખબર પડી ગઈ મારા સસરા આવ્યા, ખાટલો ઢાળ્યો, ગોદડું પાથર્યું, જલપાન કરાવ્યું, પાણી પાયું. પછી એના સસરાએ જમાઈને કીધું કે જમાઈ, હા બાપુજી બોલો, આયા બેસો ખાટલે. કે નહીં ખાટલે ન બેસાય. ના ના બેસો, મારે તમારું કામ છે. રાણે જમાઈને બેહાડ્યા અને કીધું કે મારી દીકરી આવી, કોઈ હમાસાર નહીં, કોઈ ટપાલ નહીં. હે જમાઈરાજ, કઈ બેને ઝઘડો થયો? બોલે નહીં બાપુજી, કોઈ ઝઘડો નથી થયો. તો મારી દીકરી આવે નહીં. બસ બાપુજી એટલું જ હતું, મારા ઘરે મહેમાન આવ્યા, મેં તમારી દીકરીને એમ કીધું કે જલપાન કરાવો, મહેમાન આવ્યા છે, ચા પાણી મૂકો મહેમાન. તમારી દીકરી અહંકારમાં ને અહંકારમાં બોલી, હું અહીંયા મહેમાનોને ચા પાણી પાવા નથી આવી.
અભ્યાગતને રોટલો ખવડાવવા નથી આવી, તમે કહો તો પાવ. આવો શબ્દ તમારી દીકરીએ વાપર્યો. એટલે મેં એમ કીધું કે ભાઈ, મહેમાનોનું સન્માન ન કરવું હોય, અભ્યાગતને રોટલો ન દેવો હોય તો એક કામ કરો, તમે તમારા ઘરે વયા જાઓ. બસ બાપુજી એટલું જ, કોઈ ઝઘડો નહીં. અને બસ સ્ટેન્ડ સુધી હું એને મૂકવા ગયો હતો. બસ જમાઈરાજ એટલું બોલે, હા બાપુજી એક કામ કરશો? બોલો. તમારે મારી સાથે આવવાનું. સમજદાર બાપ, આ દ્રષ્ટાનો નિચોડ તો જોજો મારા વડીલો. આ જયારે સમજદારી હોય ને બાપ, ત્યારે કોઈ કોઈને કોઈ જુદા ન કરી શકે બાપ. બોલે બાપુજી આવું. સસરો અને જમાય બે બસમાં બેઠા. બપોરનો સમય, એ સમયે દીકરી રસોડામાંથી આગળ મારા બાપુજી આવશે, આગળ મારા બાપુજી આવશે, આગળ મારા, અને રસોઈ બનાવી. પણ ધીરે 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 બજારમાં હાલ્યા આવે અને જ્યાં એના સસરાનો ડેલો આવ્યો ત્યારે સસરાજી એમ બોલ્યા કે જમાઈરાજ બોલો, એક કામ કરશો? બોલે શું? તમારા બૂટ છે ને આ ડેલે ઉતારી નાખો. બોલે બાપુજી હા ઉતારી નાખો. એને એમ હશે કે રિવાજ હશે, એટલે જમાઈએ ડેલે બૂટ ઉતારી નાખે અને એ બૂટ એસી વર્ષના દાદા એના સસરાએ આમ હાથમાં લીધા. ડેલી ખખડી, દરવાજો ખોલ્યો બાપ, પેલા પગ મૂકે એ પેલા પેલો એનો જમણો હાથ બૂટ જે લીધા હતા, ખાડા લીધા, જવા દીધો. દીકરીને ખ્યાલ આવ્યો કોઈ આવ્યું, એ જોયું એને, આ તો મારા બાપુજી છે, પણ એના હાથમાં બૂટ. થોડાક અંદર આવ્યા, એમના પતિ આવ્યા. બોલે આ તો મારા પતિ આવ્યા. આવી અને ઓસરીને કોરે એસી વર્ષના દાદાએ એના જમાઈના બૂટ એસી વર્ષના પરથારે મૂકી દીધા. ખાટલો ઢાળ્યો દીકરીએ અને જળપાન કરાવ્યું. કોઈ કોઈને કાંઈ કહેતું નથી. આ સમજદાર કો ઈશારા, ઈશારામાં સમજે એને માનવ કહેવાય. બપોરે દીકરીએ રસોઈ બનાવી, જમ્યા. અઢી વાગ્યાની બસ હતી જમાઈને જવાની. બરોબર બે હવા બે જાગ્યા. દીકરીએ ચા પાણી મૂક્યા, જમાઈને, એના પિતાને, એના પતિને ચા પાણી પાયા અને થોડી વાર થઈ સુટકેસ લઈને બહાર આવી.
એના પતિ સાથે ચાલવા લાગી અને એના પિતાના પગમાં પડીને રડવા લાગી કે બાપુજી, મારી ભૂલ થઈ ગઈ. બાપે કોઈ કાંઈ કીધું જ નહોતું, પણ પોતાને ખ્યાલ આવી ગયો કે બાપુજી, મારી ભૂલ થઈ ગઈ, હવે આવી ભૂલ ક્યારેય નહીં કરે. ત્યારે બુઢો બાપ એમ કહેતો હતો, બેટા, તારી ભૂલ નથી, તારી જરાય ભૂલ નથી, તો રડ નહીં. કે નહીં બાપુજી, આવું ક્યારેય નહીં થાય. સાંભળો બાપુજી, જો મારો બાપ એસી વર્ષે, મારો બાપ એસી વર્ષે મારા ધણીના જો ખાડા ઉપાડતો હોય તો મહેમાનોને પાણી પાવાનું મને હું વાંધો છે? મારો બાપ આ કરી શકતો હોય તો હું એનું સંતાન છું. આવી જયારે આ યુવાન બહેનો હોય, ભાઈઓ હોય, વૃત્તિ થાય ત્યારે ક્યારેય તફા ન પડે. હે, ખાસ ધ્યાન રાખવાનું. અને બંને માણા આનંદથી રહેવા લાગ્યા. એસી વર્ષે પોતાના જમાઈના બૂટ એ દીકરી જોઈ ગઈ અને પોતાને જ્ઞાન થઈ ગયું કે આ મારાથી ન તણાય. અને અંતે આયા પણ લક્ષ્મીજીનું એવું જ થવાનું છે. વૈકુંઠમાં આવ્યા, વૈકુંઠમાં રહેશે. ત્યાર પછીની કથાની યાત્રા આપણે આગળ લેવી છે બીલીપત્રની, એ ત્યાર પછી લઈ. એ પેલા દસ થી પંદર મિનિટ કથાને વિરામ આપીએ. જે કાંઈ સૂચના હોય ભરતભાઈ આપે, પણ એ પેલા બે મિનિટ ભગવાન શિવને યાદ કરીએ.